જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે મિત્રો, બધા મજામાં? હું તમારો ફ્રેન્ડ Dr Nirav Raval આજનો વિષય લઈને આવ્યો છું શિયાળામાં થતા શરદી, કફ, ઉધરસ અને ગળાની બળતરા, ગરમ કાંકરા આવવા અને શ્વાસ ચડવો. મિત્રો, શિયાળામાં બીજા પર પ્રશ્ન થાય છે સ્કિનના. તો સ્કિનમાં થાય છે સ્કિન સૂકી થવી, ડ્રાય સ્કિન, હોઠ ફાટવા, ચીરા પડવા, વાઢિયા પડવા. એનો વિડીયો બોડી લોશનનો મેં તમને આગળના વિડીયો મોકલ્યો છે, મારી યુટ્યુબ ચેનલ ઉપર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો. આજનો વિષય આપણે વાત કરવાની છે શરદી, કફ, ઉધરસ અને ગરમ બળતરા અને શ્વાસ માટે. શિયાળામાં જોવા મળે છે, કારણ કે ઠંડીની હિસાબે નાના બાળકો, મોટાઓને અને વચવાળાને ઘણી વખત શરદી થઈ જાય છે. ઠંડી વધારે પડતી શરદી થઈ જાય છે, કાંકરામાં સોજો આવી જાય છે, શ્વાસ ચડવા માંડે છે, ઉધરસ આવી જાય છે, કફ થઈ જાય છે. તો એના માટે ઘરઘરું ઉપાય બરાબર ઘરની અંદર પણ મળી જશે, નકર બહારથી તમે લઈ આવશો તો પણ સસ્તું થશે. એલોપેથિક દવા પણ નહીં પીવી પડશે. 100% રિઝલ્ટ કારીગર છે. શરીરને હૂંફે આપશે, ઠંડકમાં રાહતે મળશે, બરાબર છે. અને આજ પર તો એવું કહેવામાં આવે છે કે આજ પર તો બહુ ઠંડી વધારે પડવાની છે, માઇનસની આજુબાજુ થવાનું છે ગુજરાતમાં પણ. તો મિત્રો, આ ચૂર્ણને બધા વિશે હું વાત કરીશ, દવા વિશે. તે ગરમ શરીરને હૂંફે મળશે, ગરમી આપશે, શરદી, કફ અને ગળામાં પણ રાહત મળવાની છે મિત્રો. તો મિત્રો, વધારે ટાઈમ લેવો નથી, ખોટો ટાઈમ બગાડવો નથી, તો નોટ કરવા માંડજો. શરદી, કફ, ગળું અને ઉધરસને શ્વાસ માટે, બરાબર. તો પહેલું ચૂર્ણ આપણે કહીશું તો ત્રિકટુ ચૂર્ણ. ત્રિકટુ ચૂર્ણ શું આવે છે એનો વિડીયો મેં મોકલી દો, ફૂલ ડિટેલમાં લઈ લેજો. ત્રિકટુ ચૂર્ણમાં ત્રણ વસ્તુનું સમભાગમાં સૂંઠ, મરી અને પીપળી. પીપળી એટલે લીંડી પીપર આપણી ભાષામાં. તને સરખા ભાગમાં લેવાનું છે. સૂંઠ, મરી અને પીપળી, આ ત્રણેયનો પાવડર કરી લેવાનું છે, એને ત્રિકટુ કહેવાય છે. હવે લેવાનો ડોઝ કેવી રીતે? તો કે શરદી, કફ, શ્વાસ, બરાબર, ગળું બળતું હોય એને અડધી અડધી ચમચી, એક ચમચી મધમાં નાખી મિક્સ કરી અને સવારને સાંજે લેવાનું. માથે 10 મિનિટ પછી હુંફાળું દૂધ પીવાનું મિત્રો. તો એક ત્રિકટુ છે, એક છે મરી ચૂર્ણ. મરી ચૂર્ણ લેવું બરાબર, એના કરતાં ઘરે બનાવેલા મરી ચૂર્ણ એટલે કે 8-10 મરી લેવાના, બરાબર, વાટી નાખવાનું, એમાં એક ચમચી મધ નાખી દેવાના. 6 મરી લેવાના, એમાં એક ચમચી મધ નાખી મિક્સ કરી અને ચાટવું. આમ મરી થઈ ગયું છે મરી, બરાબર. ચાટવાથી પણ શરદી, કફ, શ્વાસમાં રાહત મળે છે. ત્રીજું છે ચૂર્ણ સીતોફલાદી ચૂર્ણ. તો સીતોફલાદી ચૂર્ણ વિશે મેં તમને આગળ એક વિડીયો મોકલ્યો છે અને ફૂલ ડિટેલ મેળ્યો છે, કેમ બનાવવાનું એ પણ કીધું છે. અને એનો ડોઝ એવી જ રીતે છે, બરાબર છે. એક ચમચી સવારે ને સાંજે. નાનકડા છોકરા હોય તો અડધી ચમચી સવારે ને સાંજે મધ સાથે મિક્સ કરી અને ચાટવાનું. આનાથી પણ શરદી, કફ અને શ્વાસમાં રાહત મળે છે. ત્રીજું છે સૂંઠ ચૂર્ણ, જિંજર, બરાબર છે. તો સૂંઠને પણ એવી જ રીતે સૂંઠને સૂકવી પાવડર કરી લેવાનો છે, અડધી ચમચી સવારે અને સાંજે. આમ અહીં પાણી સાથે પણ તમે લઈ શકો છો, ઉકાળો કરી અને મધ સાથે પણ લઈ શકો છો અને દૂધ સાથે પણ લઈ શકો છો. મોટી ઉંમરના વ્યક્તિઓને અડધી અડધી ચમચી સવારે અને સાંજે, અને એનાથી નાની વ્યક્તિ ઉંમર હોય 10 વર્ષથી નીચેની એને ખાલી ચપટી ચપટી સવારે અને સાંજે લેવાનું છે. તો આ ચૂર્ણ થયું છે. ત્રીજું એક ચૂર્ણ છે તાલીસ સારી ચૂર્ણ.
તાલીસર ચૂર્ણ મેડિકલ સ્ટોરમાં મળી જશે, બરાબર છે. શરદી કફ શ્વાસ માટેનું તમાલપત્રને મરીને પીપળીને તજને એલચીને એ બધું આવે છે, બરાબર છે મિત્રો. એ પણ મેડિકલમાં મળી જશે. એ પણ કહેશો એટલે કે કોઈ પણ ફાર્મસી ગાંધીની દુકાને મળી જશે. એ પર એક એક ચમચી સવારે ને સાંજે મધ સાથે ચાટવાનું છે મિત્રો. તો આ થઈ ગયું શિયાળાની લગતી શરદી કફ ઉધરસનો રાહત માટે. હવે ઉકાળો તમને કહી દઉં છું, બરાબર. જેને કફ અને શ્વાસ વધી જતો હોય, ના કરી શકતા હોય એની માટે ઉકાળો. એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં 5 મરી, 5 લવિંગ, બરાબર છે. એ બેને એક ગ્લાસ પાણીમાં ઉકાળવાનું છે. એમાં 8-10 તુલસીના પાન નાખવાના, 1 ઇંચ અદરક એટલે આદુનો ટુકડો નાખવાનો છે અને 6થી 7 અળુસીના પાન અધકચરા કાપી અળુસીના પાન, 5-6 અળુસીના પાન નાખી અને ઉકાળવાનું. આટલું ઉકાળવાનું, આટલું ઉકાળવાનું કે પાણી અડધું થઈ જાય ને લાલ કલરનું થઈ જશે એટલે એને ગાળી લેવાનું. એમાં સિંધાલું નમક, ટેસ્ટ તમને બેકાર લાગતો તો સિંધાલું નમક અથવા હળદર નાખી, હળદર, અને તમારે એ સવારે એક ટાઈમ ગુટરા પી પીને ગુટરે ગુટરે ઊભા ઊભા ગુટરે ગુટરે સવારે પીવાનું. પછી કંઈ ખાવું પીવું નહીં 30 મિનિટ. એમાં પણ શ્વાસ કફ અને શરદી, ફેફસામાં જામેલો બરગમ કફ જળમૂળમાંથી નીકળી જશે મિત્રો. આ ઉકાળો થયો. હવે ઘણા છોકરાને એમ થતો હશે કે આવું બધું નથી ભાવતું, તો એની માટે શું કરતા? આપણે હવે એની વિશે ચોકલેટ બનાવીએ મિત્રો. ચોકલેટ બનાવવા 50 ગ્રામ દેશી ગોળ, બરાબર, 50 ગ્રામ દેશી ગોળ, 25 ગ્રામ સૂંઠનો પાવડર, બરાબર છે, 10 ગ્રામ કાળા મરી, 10 ગ્રામ લવિંગ, આનો પણ પાવડર લઈ લેવાનો છે, બરાબર છે, અને 2 ગ્રામ અજમેટ. ગાંધીની દુકાન તમે કહેશો અજમેટ એટલે એ આપી દેશે. 2 ગ્રામ અજમેટ. પહેલાં ગોળને એક તપેલીમાં કે ગમે એક વાસણમાં ગરમ કરવાનો છે. એ ઓગળવા માંડે એટલે આ બધી વસ્તુ નાખી દેવાની છે. એક એમાં નાખવાનું છે મરી, લવિંગ, બરાબર છે, સૂંઠ અને હળદર. હવે સૂંઠ 1 ચમચી, 1 ચમચી હળદર, 1 ચમચી મરીનો પાવડર અને 1 ચમચી તમને દેશી સમજાવું તો 1 ચમચી લવિંગનો પાવડર. આ બધું ફૂલ મિક્સ કરવાનું છે, બરાબર. જેવું એ ઉતરી જાય એમ, બરાબર છે, હરખું મિક્સ થઈ જાય, ઘાટું થઈ જાય એટલે ઠાડી મૂકી દેવાનું. જેવું ઠંડુ થઈ જાય એની અંદર 8થી 10 તુલસીના પાન નાખવાના. બધું મિક્સ કરી થોડુંક હળવું થઈ જાય એમાં 1 ચમચી ઘી નાખવાની મિત્રો. નીચે ઉતરી ગયા પછી એક ઘી ચમચી નાખી ફૂલ હલાવી અને ગોળી બનાવી લેવાની છે મિત્રો. ગોળી સવાર સાંજ ને બપોર 3 ટાઈમ નાનકડા છોકરાને મોટા બધા પણ ચૂસી શકે છે. ઘરે ચૂસવાના, એનાથી તમને ગળામાં રાહત, શરદી, કફ, ઉધરસ આવતી હોય બધામાં રાહત મળે છે. અને જો એની વસ્તુમાંથી ઉધરસની સિરપ બનાવવું હોય, બરાબર છે મિત્રો, તો એની માટે પણ તમારે લેવાનું છે 50 ગ્રામ સૂંઠ, 50 ગ્રામ મરી, 50 ગ્રામ તજ, બરાબર છે, અને 25 ગ્રામ લીંડી પીપર, આ બધું લઈ, બરાબર છે, અને 10 ગ્રામ હળદર, બરાબર, આ બધું લઈ અને 50 ગ્રામ ગોળ, આ બધાને લઈને ગોળ ગરમ કરી એની અંદર નાખી દેવાનું છે. જેવું ઠંડુ થઈ જાય, બરાબર, હલાવી, જેવું ઠંડુ થઈ જાય એમાં 50 ગ્રામ મધ નાખવાનું અને ફૂલ હલાવવાનું એટલે લિક્વિડ ફોર્મમાં થઈ જાય. પછી એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે સવારને સાંજે પીવાથી શરદી, કફ, ઉધરસ અને રાહત મળી જાય છે. શિયાળામાં ઠંડીમાં ગરમી પણ આપશે અને ફૂલ જોરદાર રિઝલ્ટ છે મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બરાબર છે મિત્રો. બીજો કંઈ પણ તમારો પ્રશ્ન હોય તો કમેન્ટ કરીને કરજો, જેનો હું વિડીયો અને દવા તમને જણાવીશ કમેન્ટમાં પણ. Thank you. તમારા પ્રેમ આવો નવો દેતા રહેજો. આભાર, thank you. Video share કરજો, લાઇક કરજો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને પણ મોકલજો, જેનાથી તેને પણ હેલ્પ થઈ શકે. Thank you so much.